અંકલેશ્વર નગરપાલિકામાં 10 લાખથી વધુના ખર્ચે ઇનોવા કાર ખરીદીના મામલે તાત્કાલિક મુખ્ય અધિકારી સહિત ત્રણ અધિકારીઓને રિકવરી અંગે ફરી નોટિસ ફટકારી હુકમ કરવામાં આવ્યો છે. અંકલેશ્વર નગરપાલિકામાં સરકારી નિયમ અને પરિપત્રની અવગણના કરી પાલિકાના પ્રમુખ મીનાબેન પટેલ અને ઉપપ્રમુખ તેમજ સભ્યો દ્વારા બહુમતીના જોરે રૂપિયા 10 લાખથી વધુના ખર્ચે ઇનોવા ગાડી ખરીદી કરી હતી. આથી નગરપાલિકા અધિનિયમ મુજબની કાર્યવાહી કરવા પ્રમુખ, ઉપપ્રમુખ સહિતનાને કારણદર્શક નોટિસ પાઠવવામાં આવી હતી. આ મામલે ફરી એકવાર પ્રાદેશિક કમિશનર શ્રી કચેરી દ્વારા તાત્કાલિક ઇન્ચાર્જ વાહન વ્યવહાર વિભાગના હર્ષદ ટી કાપડિયા, એકાઉન્ટન્ટ સહિત ત્રણ અધિકારીઓને નોટિસ ફટકારવામાં આવી છે અને દિન 7માં પાલિકાને થયેલ આર્થિક નુકસાનની વસૂલાત શા માટે નહીં કરવી તે અંગે ખુલાસો કરવા અને જો 7 દિવસમાં ખુલાસો નહીં કરવામાં આવે તો કાયદેસરની કાર્યવાહી કરવા હુકમ કરવામાં આવ્યો છે. ત્યારે વિપક્ષી નેતા ભૂપેન્દ્ર જાનીએ આવા મામલે કર્મચારીઓને જાગવાની જરૂર હોવા સાથે કર્મચારીઓ માટે દીવાદાંડી મુજબનો હુકમ ગણાવ્યો હતો.
ફરી સુરત કમિશનર કચેરી તરફથી આજે નવો એક નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે, જેમાં રાજકીય દબાણ હોય કે કોઈ બીજા પ્રેશર કે ગમે તે કારણોસર અથવા તો કોઈ ટેકનિકલ કારણોસર કમિશનર કચેરી દ્વારા નવો હુકમ એવો આપવામાં આવ્યો છે કે જે તે સમય દરમિયાન રિપોર્ટ કરનાર કર્મચારી, એકાઉન્ટન્ટશ્રી તેમજ જે તે સમયના મુખ્ય અધિકારીશ્રીની સામે આ 70ની કાર્યવાહી કરી આ પૈસા નાણાં વસૂલ કરવાનો નોટિસ મોકલી છે અને એનો જવાબ માંગ્યો છે.